Sardar Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિહોર બાલાજીનગર અને ગણેશનગરમાં વીજ વાયર સળગી રસ્તા ઉપર પડ્યો. ગત રાત્રિના સિહોર બાલાજીનગર પાસે આવેલ એક થાંભલામાં PGVCLની પ્રી મોન્સૂન કામગીરી છતી થઈ હતી. હજી તો ચોમાસું બેઠું જ નથી ત્યાં તો વીજ વાયર સળગવાની ઘટના બની અને ચાલુ વાયર રોડ ઉપર પડેલ. ચોમાસામાં શું થશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ જગ્યાએ વાયર સળગવાની ઘટના 3 દિવસથી બની રહી છે. જાગૃત રહીશોએ ફરિયાદ પણ કરેલ છે, છતાં પોર્ટ વિભાગ ધ્યાન આપતું તો શું તંત્ર કોઈ ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે કે પછી તાત્કાલિક પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાશે?
રોડ ઉપર હળગતા વાયર પડેલા છે બાલાજીનગર ગણેશનગરની વચ્ચોવચ્ચ. આ રોડ છે, આ રોડ. આટલા આટલા અંતરે હાંધા આવે, 2-2 ફૂટના કટકા મારેલા છે બધે.
જીબી વાળા ધ્યાન નથી આપતા.
જીબી વાળા ધ્યાન નથી આપતા ને કેબલ બદલાવાની ઓલી નથી એનામાં. જો આ ફાયર થાય. અહીંથી અહીંયા 25 ફૂટના અંતરે 5 તો હાંધા કરેલા છે.